વર્ષ 2021થી વર્ષ 2024 દરમિયાન Viramgam રેલવે પોલીસ દ્વારા પ્રોહિબિશનના 47 ગુનામાં વિદેશી દારૂની બોટલ 449, કિંમત રૂપિયા 2,33,762ના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. ગુજરાત રાજ્યના નાયબ પોલીસ મહાનિરીક્ષક રેલવેસના પરીક્ષિતા રાઠોડ તેમજ અમદાવાદ પશ્ચિમ રેલવેના સીપી મુંધવા નાઓ દ્વારા પોલીસ સ્ટેશન ખાતે રહેલા પ્રોહિબિશન પેન્ડિંગ મુદ્દામાલનો નાશ કરવા માટે આપેલી સૂચના મુજબ Viramgam રેલવે પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ગુનાના કામે કબજે કરવામાં આવેલો વિદેશી દારૂનો પેન્ડિંગ મુદ્દામાલ Viramgam રેલવે પોલીસ સ્ટેશન ખાતે વર્ષ 2021થી વર્ષ 2024 દરમિયાન પ્રોહિબિશનના કુલ ગુના 47, જેમાં વિદેશી દારૂની બોટલ 449, કિંમત રૂપિયા 2,33,762નો મુદ્દામાલ અલીગઢ પાસે રેલવેની ખુલ્લી જગ્યામાં મૂકીને રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. વિદેશી દારૂના મુદ્દામાલની નાશ કરવાની કામગીરી દરમિયાન નાયબ કલેક્ટર વિરેન્દ્ર દેસાઈ, પશ્ચિમ રેલવેના નાયબ વિભાગીય પોલીસના સીપી મુંધવા, મામલતદાર એમડી રાઠોડ, વિરમગામ કમિટીના એમપી અમીન તેમજ નશાબંધી અને આબકારી અધિકારી અમદાવાદ તેમજ Viramgam રેલવે પોલીસના in charge police inspector PP Goswami સહિત અધિકારીઓની ઉપસ્થિતિમાં સમગ્ર દારૂનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો.